નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા ગુરુવારના રોજ તાલુકા પંચાયતના મીટિંગ હોલ ખાતે લોક સુનાવણી હાથ ધરવામાં આવી હતી. પાદરા તાલુકા માટેના કોસ્ટલ ઝોન મેનેજમેન્ટ પ્લાનના સીઝેડએમપી વડોદરા જિલ્લા માટેની લોક સુનાવણી હાથ ધરવામાં આવી હતી. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ તેમજ વડોદરા જિલ્લા પ્રાંત અધિકારી પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે લોક સુનાવણીમાં તંત્રની ઉદાસીનતાના લીધે કાર્યક્રમનો ફિયાસ્કો થવા પામ્યો હતો, જેમાં અનેક ખુરશીઓ ખાલી જોવા મળી હતી. કાર્યક્રમમાં આવેલ લોકો દ્વારા તંત્ર પર આક્ષેપ કરવામાં આવ્યા હતા કે ગામોમાં તંત્ર દ્વારા પ્રચાર પ્રસાર કે જાણ ન કરવામાં આવી હોય તે પ્રકારે આક્ષેપ કરવામાં આવ્યા હતા. બીજી તરફ મહીસાગર નદી વિસ્તારમાં ભરતી અને ઓટનો વિસ્તાર જમીન તરફથી દરિયામાં લો ટાઈડ ઓટની નીચી રેખાથી બાર નોટિકલ માઇલ સુધીનો કાંઠા વિસ્તાર સાથે અન્ય મુદ્દાઓને લઈ ચર્ચા કરવામાં આવી હતી.
આજે આ લોક સુનાવણી સીઆરઝેડ નોટિફિકેશન બે હજાર ઓગણીસમાં જે જણાવવામાં આવેલ છે તે પ્રમાણે જે રાજ્યનો કોસ્ટલ ઝોન મેનેજમેન્ટ પ્લાન બનાવવાનો છે, એના ભાગરૂપે વડોદરા જિલ્લાના પાદરા અને વડોદરા તાલુકાના લગભગ પંદર જેટલા સમાવેશ ગામ જે સીઆરઝેડ નોટિફિકેશન અંતર્ગત આવે છે, એની આ લોક સુનાવણી રાખવામાં આવેલ હતી, જેમાં જે રજૂઆત કરવામાં આવી છે એ બધી રજૂઆતો કાર્યવાહી નોંધમાં સમાવેશ કરવામાં આવશે અને જે જરૂરી સૂચનો કરવામાં આવ્યા છે એનો પણ જે નવો જ્યારે એના મેપ ફાઇનલ કરશે ત્યારે એમાં એનો સમાવેશ કરવામાં આવશે.
ત્યારે મહીસાગર નદીમાં આવતી ભરતીના કારણે ખેડૂતોને ગામોમાં દરિયાના પાણીના કારણે કાંઠા વિસ્તારમાં જમીનમાં ખારાશ આવતી હોવાના કારણે પણ રજૂઆત કરવામાં આવી હતી.
આજ રોજ પાદરા તાલુકામાં કોસ્ટલ રેગ્યુલેશન ઝોન મેનેજમેન્ટ પ્લાનનું હિયરિંગ રાખવામાં આવ્યું, જેમાં ખરેખર જો આ કોઠાગાળાના વિસ્તારોને જો આ ઝોન અમલમાં મૂકવામાં આવે તો ખેડૂતોને ભારે નુકસાન થાય તેમ છે, તેમજ માછીમારી અને જીવસૃષ્ટિને પણ ભારે નુકસાન થશે. કારણ કે જો ઇન્ડસ્ટ્રી ઝોનમાં ફેરાઈ જાય અને સરકારશ્રી ખાનગીકરણની રીતે આ નદીઓને બીજી ખાનગી એજન્સીઓને જો આપી દે તો ખરેખર માછીમારો અને રહેણાંકજનને નુકસાન થશે. તેમજ ડબકા, સુલતાનપુરા જેવા ગામો પણ જે નદીના કિનારે જ છે એને નો ડેવલપમેન્ટ ઝોનમાં જો જાહેર કરી દે તો આ લોકો પોતાનું બાંધકામ, પાણીની ટોંકી કે ઢોરો માટેના તબેલા કે આવું બાંધવા માટે સરકારની પરવાનગી લેવા જવું પડે, જે ખરેખર અઘરી બાબત છે. અને આ લોકો એમ કહે છે કે પરવાનગી આપવામાં નથી આવતી, તો અહીંયા આગળ મુજપરના બ્રિજ પાસે પણ રિસોર્ટોને પરવાનગી આપી જ દીધેલી છે. આમ જો ખાનગીકરણ કરી નાખે તો ખરેખર લોકોને ને મહા મુસીબત ઊભી થશે. જે માટે અમે સૌએ આ પ્લાનનો વિરોધ કર્યો છે અને ખરેખર ગામડે ગામડે જઈને લોકોને સાંભળવા જોઈએ અને સાંભળીને જ આ પ્લાન અમલમાં મુકાય તેમ કરવું જોઈએ એવી અમારી સૌની માગણી છે.
લોક સુનાવણીમાં ખેડૂતોની પાંખી હાજરી જોતા પૂર્વ ધારાસભ્ય જશપાલસિંહ પઢિયાર દ્વારા લોક સુનાવણી રદ કરી નવી તારીખ આપવા માટેની રજૂઆત કરવામાં આવી હતી. તેમજ ઉપસ્થિત ખેડૂતોમાંથી મહીસાગર નદીના કિનારે બનાવેલ માહે રિસોર્ટ મુદ્દે પણ રજૂઆત કરવામાં આવી હતી કે આ રિસોર્ટ નદી કાંઠે કોની મંજૂરીથી બનાવવામાં આવ્યો કે કાયદા વિરુદ્ધ બનાવ્યો, તેની સામે કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી. તેમજ રિસોર્ટમાં કાયદાની અનદેખી પણ કરવામાં આવે છે.
આજે પાદરા તાલુકા પંચાયત કચેરી ખાતે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા સીઝેડ એમપી એટલે કે જે નદી કિનારાના આજુબાજુના જે ગામોનો વિસ્તાર છે એને નિયંત્રિત કરવા માટે થઈને અહીંયા લોક સુનાવણી રાખવામાં હતી. આવી લોક સુનાવણી બે હજાર અઢારમાં પણ રાખવામાં આવી હતી અને ગ્રામજનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. તે વખતે પણ લોક સુનાવણી રદ કરવાની માંગ ઉઠી હતી. આજે પણ પ્રચાર પ્રસાર વ્યવસ્થિત ન થતાં, લોકોને પૂરેપૂરી જાણ ન થતાં કે જે સર્વે નંબરો છે લોકો કઈ રીતે બાંધકામ કરી શકશે, શું એમનું આગળ જો આ વસ્તુ લાગુ સીઝેડ એમપી જો લાગુ થાય તો એનાથી લોકોને શું નુકસાન કે ફાયદા થવાના, એની ખેડૂતો સુધી વાત પહોંચાડવામાં કંઈક ને કંઈક રીતે તંત્ર પૂરેપૂરું પહોંચી શકાડ્યું નથી. એટલે ખાસ કરીને ખેડૂતો અહીંયા ઉપસ્થિત રહ્યા નથી. એટલે ખાસ મેં માંગણી કરી છે કે આજની આ લોક સુનાવણી રદ કરવામાં આવે, ખેડૂતોને ગામ પર જઈને સાંભળવામાં આવે અને ખેડૂતોને આનાથી શું નુકસાન થવાનું છે અને શું ફાયદા થવાના છે એ બાબતની પૂરેપૂરી માહિતગીરી કરવામાં આવે, ત્યારબાદ જ ફરીથી લોક સુનાવણી કરવાની આવે. એ રીતની માગણી મેં કરી છે કે લોક સુનાવણી રદ કરવામાં આવે.
Bureau report, Nation Plus News, Padra. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.